હેલો ગાઈસ, કેમ છો તમે? સ્વાગત છે તમારું વીપીએલ ગેમિંગના એક નવા વિડીયોની અંદર. ગાઈસ, આજનો વિડીયો થવાનો છે એકદમ જબરદસ્ત, કારણ કે ફ્રી ફાયરની અંદર આવી ગયું છે સ્ટેટ વોર્સ નામનું, મતલબ નામનો એક ઇવેન્ટ. આ ઇવેન્ટનું પહેલાં કદાચ નામ હતું રિજનલ બેટલ અને હવે અલગ કરી નાખ્યું છે, પાકું ખબર નથી, પણ એવું જ કંઈક હતું. ત્યારે રિજનલવાળું હતું, મતલબ પ્રાદેશિક હતું, અને હવે થઈ ગયું છે રાજ્યવાળું, મતલબ જે રાજ્ય ટોપમાં હશે એને સૌથી વધારે સારી એવી વસ્તુ ફ્રીમાં મળશે. તો અહીંયા હું ગુજરાતી છું એટલા માટે અહીંયા ગુજરાત પસંદ કરી લઉં છું, કારણ કે આપણે ગુજરાતમાં રહીએ છીએ, તો અહીંયા ગુજરાત પસંદ કરી નાખ્યું છે. કન્ફર્મ કરી નાખશું. એકવાર રાજ્ય પસંદ કર્યા બાદ આ રાજ્યને ફેરવી શકાતું નથી, તો તમે ધ્યાનથી ગુજરાત પસંદ કરી લેજો. ટૂંકમાં અહીંયા ઘણા બધા રાજ્યોનું બેટલ થઈ રહ્યું છે અને એ બેટલની અંદર જે સૌથી વધારે પોઈન્ટ ભેગા કરશે, મતલબ જે ટોપમાં રાજ્ય રહેશે, એ રાજ્યના પ્લેયરોને બધાને આ જે દીનો બંડલ છે, હિન્દીમાં વાંચો તો દીનો અને ઇંગ્લિશમાં વાંચો તો ડાયનો બંડલ થાય છે, તો આ બંડલ બધાને મળશે ફ્રીમાં. મતલબ જે રાજ્ય ટોપમાં હશે એ રાજ્યના પ્લેયરોને આ બંડલ ફ્રીમાં મળશે. તો ભાઈઓ, આ સ્ટેટ વોરનું પહેલું સિઝન તમે કહી શકો છો. તો પહેલું સિઝન આપણું ગુજરાત જીતવું જોઈએ. જી હા ભાઈઓ, તો આપણે ગુજરાતને જીતાડવા માટે શું કરવાનું છે? પોઈન્ટ ભેગા કરવાના છે. પોઈન્ટ કઈ રીતે ભેગા થશે? એક કિલ કરવાથી એક પોઈન્ટ મળશે, સીએસમાં બુયા કરવાથી બે પોઈન્ટ મળશે, બીઆરની અંદર આપણને ટોપ થ્રીની અંદર આવવાથી ત્રણ પોઈન્ટ મળશે, બીઆરની અંદર બુયા કરવાથી આપણને ત્રણ પોઈન્ટ મળશે. મતલબ બીઆર એટલે બેટલ રોયલ, જે મોટો મેપ છે. સૌથી પહેલા આપણે પચાસ પોઈન્ટ ભેગા કરી લઈશું, પછી આપણું જે આ લોક છે હટી જશે અને આપણે જોઈ શકશું કે કયું રાજ્ય અત્યારે કેટલામાં નંબરે ચાલી રહ્યું છે. તો ભાઈઓ, જે આ સ્ટેટ વોર છે એનું રિઝલ્ટ ક્યારે જોવા મળશે, મતલબ કોણ જીત્યું એ ક્યારે ખબર પડશે? તો એ ખબર પડશે આપણને દસમા મહિનાની નવ તારીખે. દસમા મહિનાની નવ તારીખે જે જીત્યું હશે એ એનું જે ઇનામ છે એ ક્લેમ કરી શકશે. પ્રાઇસ પણ તમે જોઈ શકો છો, ટોપ સ્ટેટ એને આ જે ડીનો બંડલ છે એ મળશે, પણ અહીંયા ત્રીસ દિવસ માટે મળવાનું છે, તો એનું તો કોઈ આપણે મતલબ નથી, પણ જીતવું જોઈએ આપણું ગુજરાત. બાકી સોલો નામનો પણ ઇવેન્ટ છે. સોલોની અંદર જે વધારે પોઈન્ટ ભેગા કરશે એને મળશે આ જે ગ્લુ, અત્યાર સુધી કોઈને નથી મળ્યું, પણ એને પણ મળી શકે છે. તો પોઈન્ટ આપણે ફટાફટ પચાસ ભેગા કરી લઈએ બેટલ રોયલની અંદર ગેમ રમીને, પછી હું તમને બતાવું કે અત્યારે કયું રાજ્ય ટોપમાં ચાલી રહ્યું છે.
A few moments later.
તો ભાઈઓ, અહીંયા મેં લગભગ પચાસ પોઈન્ટ ભેગા કરી લીધા છે અને જોઈએ કે આપણું રાજ્ય કેટલા નંબરે છે. ઓ ભાઈ, બીજા નંબર પર છે. પહેલા નંબર પર અત્યારે મહારાષ્ટ્ર ચાલી રહ્યું છે, પણ આપણે યાર ગુજરાતને ટોપ વનની અંદર લાવવાનું છે. ભાઈઓ, અહીંયા જોઈ શકો છો મારા ત્રેસઠ પોઈન્ટ છે, જેમાં મેં એકાવન કિલ કર્યા છે. કિલથી મને પોઈન્ટ મળ્યા છે, બે બુયા કરવાથી અને બે જે છે એ ટોપ થ્રીની અંદર આવવાથી. સોલોની અંદર પણ તમે જોઈ શકો છો ત્રણસોથી વધારે પોઈન્ટ કરી નાખ્યા છે અમુક અમુક ભાઈઓએ. તો જે ટોપ વનની અંદર રહેશે એને આ રીતે ગ્લુઅલ મળશે સોલોની અંદર. પણ સ્ટેટ આપણે મહત્ત્વનું છે યાર, સ્ટેટને જે છે એ ટોપ વનની અંદર રાખવાનું છે. મહારાષ્ટ્ર જે છે અત્યારે ટોપ વનની અંદર ચાલી રહ્યું છે. આપણે ગુજરાત ટોપ ટુની અંદર છે, તો ટોપ ટુની અંદરથી આપણે ટોપ વનની અંદર લાવવાનું છે. દર પંદર પંદર મિનિટે અહીંયા પોઈન્ટ એડ થતા રહેશે, એટલે અહીંયા જે છે આ લીધર બોર્ડનો જે નકશો છે એ બદલતો રહેશે. તો દર પંદર મિનિટે તમારા જે પોઈન્ટ છે એમાં એડ થઈ જશે એ રીતે. ઓકે, તો જોઈએ છે કોણ જીતે છે. ત્રેવીસ દિવસનો સમય છે. ત્રેવીસ દિવસની અંદર જે પણ રાજ્ય સૌથી વધારે પોઈન્ટ ભેગા કરશે એ જીતશે આ પહેલું સ્ટેટ વોર.
તો બસ આજના વિડીયો એટલું જ. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય. વિડીયોને લાઈક કરી, ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ફરી એકવાર યાર, મહેરબાની કરીને ગુજરાત પહેલું જે સ્ટેટ વોર છે એ જીતી જાય એવું કંઈક કરજો ભાઈઓ.